સુરતના આંગણે ભવ્ય આયોજન શિવકથાનું થઈ રહ્યું છે. અંદાજિત આશરે 15થી 20 લાખ ભાવિ ભક્તો જે શિવકથાનું રસપાન કરી શકશે તેવી સંપૂર્ણ વ્યવસ્થા.
વખત તમારો નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે સુરત શહેરની અંદર, જ્યાં ભવ્યથી ભવ્ય એવો મહાશિવપુરાણનું આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, ખાસ વિડીયોમાં જોડાઈ લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અહીંયા કેવી કેવી બધી તડામાર તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ જે કથાના જે વક્તા છે પંડિતજી મિશ્રા, તો એમના વક્તા છે પંડિતજી મિશ્રા. તો મિત્રો, ખાસ વિડીયોમાં જોડાઈ લેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
हर हर महादेव। 2025 यहाँ सूरत में होने जा रही है शिव महापुराण। सूरत में होने जा रही है भारत की सबसे बड़ी शिव महापुराण, जिसके आयोजक है साई लीला ग्रुप और मुख्य यजमान है सुनील अभिमान पाटिल, श्री सम्राट अभिमान पाटिल। दोस्तों, यहाँ होने जा रही है भारत की सबसे बड़ी शिव महापुराण, जिसका आप भव्य और दिव्य पंडाल यहाँ देख सकते हैं। 200 बीघा में ये बड़ा सा पंडाल यहाँ लगा हुआ है। उसी के साथ 200 बीघा पार्किंग की व्यवस्था हमने यहाँ की है। यहाँ होने जा रही है सबसे बड़ी शिव महापुराण। यहाँ 15 से 20 लाख लोग बैठ सके वैसी व्यवस्था यहाँ की गई है। साथ ही भव्य और दिव्य आयोजन आप देखेंगे, दोपहर 12 बजे के बाद यहाँ भाविक भक्तों का मेला लग जाता है शाम को 7 बजे तक। अभी तो शुरू नहीं हुआ, उसके पहले ही इतना पब्लिक जन आ रही है। सभी को फिर से साई लीला ग्रुप द्वारा आपको सभी को आमंत्रित करते हैं और इस भव्य और दिव्य शिव महापुराण में आप शामिल होकर ऐतिहासिक क्षण का आप भी भागी बने। हर हर महादेव।
આપણે આજે કથાની જે વાત કરીએ તો વેદાંત સિટી, ખરવાસા રોડ. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ આપણે સુરત સિટી નજીક. અહીં કેવી બધી મહાશિવપુરાણની કથાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. વાત કરીએ તો આશરે 15થી 20 લાખ પબ્લિક અહીં આશરે આવવાનું છે. તો મિત્રો, ખાસ વિડીયોમાં જોડાયેલા રહીજો અને અહીં સ્ટેપ બાય સ્ટેપ હું તમને માહિતી આપીશ કે અહીંયા કઈ કઈ બધી અહીંયા આયોજનમાં બધી સુવિધા કરવામાં આવી છે, કઈ ભાવિ ભક્તો માટે અહીં રહેવા સુવાની બેહવાની કેવી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ, તો વિડીયોમાં જોડાયેલા રહીજો અને વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરજો અને ચેનલ પર પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો હું તમને એની સંપૂર્ણ માહિતી બતાવીશ કે આશરે અહીં કેટલી બધી તડામાર બધી અત્યારે તૈયારી થઈ રહી છે. તો અહીં જે અત્યારે ઘણી બધી અહીંયા લોખંડના જે પાઇપ છે તેમજ અહીં જે ડોમ નાખવા માટે અહીં જો પાઇપ મેકવામાં આવ્યો છે, તમે જોઈ શકો. તો તમે સામેની તરફ જે જોઈ રહ્યા છો, અહીં આશરે 2 ડોમ હજી ફિટ કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં તે તમે સામેની તરફ જે જોઈ રહ્યા છો તે અહીંયા જે અહીં ડોમ અહીંયા ઊભા કરવામાં આવશે, તમે જોઈ શકો છો મિત્રો. સુંદર મજાનો એક પંડાલ નાખવામાં આવશે. તેમજ અહીં જે શિવ કથા જે વાંચી શકે એવો, તેમજ જે ભાવિ ભક્તો બેસવા માટે સુંદર મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, તમે જોઈ શકો છો મિત્રો.
કેમ છો બધા? સુરતમાં થવા જઈ રહી છે સુરતની સૌથી મોટી પહેલી વાર શિવ મહાપુરાણ કથાનું આયોજન, જેમાં આંતરરાષ્ટ્રીય કથાવાચક pandit Pradeep Mishra આવી રહ્યા છે અને તમે બધા પણ પધારો. અહીંયા બહુ બધી સુવિધા છે અને અહીંયા ખાવા પીવાની 24 કલાકની સુવિધા છે, પાણીની, પાર્કિંગની બધી સુવિધા છે અને આવવાનો એન્ટ્રી ચાર્જનો કોઈ ચાર્જ નથી, ચાર્જ ફ્રી છે. તમારી ઈચ્છાથી તમે જે દાન કરી શકો એ કરી શકો. બાકી અહીંયા બહુ સારું આયોજન ચાલુ રહી, સુવિધા ચાલી રહી છે અને બહુ બધું કામ અત્યારે શરૂ છે અને તમે બધા આવી શકો. બપોરે 1થી 4ના વચમાં અહીંયા પંડિતજીનો કથા ચાલશે. અને
તેમજ મિત્રો આપણી સાથે અત્યારે ખુશાલી સુપર બ્લોગ જોડાઈ ગયા છે, તો શું કહેશો ભાઈ તમે?
ખૂબ જ મોટું કહેવાય કે ગુજરાતમાં સુરતના આંગણે ભવ્ય આયોજન શિવકથાનું થઈ રહ્યું છે. અંદાજિત આશરે 15થી 20 લાખ ભાવિ ભક્તો જે શિવકથાનું રસપાન કરી શકશે તેવી સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. જમવાનું તેમજ ભોજન અહીંયા રહેવા માટેની પણ વ્યવસ્થા થઈ રહી છે. અહીંયા બેક રાઈટ જોઈ રહ્યા છો, ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડની અંદર આયોજન થઈ રહ્યું છે. બ્લડ કેમ્પનું આયોજન તેમજ ઘણા બધા અલગ અલગ કાર્યક્રમો પણ રહેવાના છે.
મિત્રો તમે જોઈ શકો છો અંદર જ્યાં મેન રોડ આવેલો છે ત્યાંથી જે મેન ગેટ બનશે ત્યાંથી જે કથા મંડપ તરફ આવવા માટે જે આ મેન રસ્તો બની રહ્યો છે. તેમજ અહીં એક સુંદર મજાનો ડામર રોડ હાલી રહ્યો છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો અહીં જે ડ્રોમ તૈયાર થઈ રહ્યો છે, તેમજ તેમની માથે જે સુંદર મજાનું એક કાપડ લગાવવામાં આવ્યું છે. તેમજ અહીં બંને બાજુ તેમજ જે આ ભાઈઓ તેમજ ખૂબ જ મહેનતથી જે અહીં કાપડ જે લગાવી રહ્યા છે, તેમજ બંને બાજુ અહીં જે
श्री शिवाय नमस्तुभ्यम। यहाँ पे श्री प्रदीप पंडित जी मिश्रा जी आने वाले हैं वेदांत सिटी खरवासा रोड डिंडोली में। और यहाँ पे आयोजक है हमारे श्री सुनील भाई पाटिल और सम्राट भाई पाटिल। हमारे यहाँ पंडाल का काम चल रहा है और हमने जो ये रोड बनाया है वीआईपी रोड का काम चल रहा है। आने के लिए सभी जगह के काम जो पंडाल के देखो आगे भव्य आयोजन है। यहाँ पे 15 से 20 लाख पब्लिक आने वाली है और यहाँ पे सबसे बड़ा दोनों टाइम का खाने का, रहने का टॉयलेट सब बनाए जा रहे हैं और किचन वाटा भी है। और दान करने के लिए हमने वहाँ पे एक मंडप भी लगाया है, आप दान भी कर सकते हो। वहाँ पे अन्नदान भी चल रहा है और कोई मुक्त दान भी दे सकते हो।
और कार्यक्रम में कौन कौन सा कार्यक्रम?
कार्यक्रम में यहाँ पे शिव पुराण महाकथा की कार्यक्रम है और यहाँ पे
कोई एक्टिविटी होगी?
यहाँ पे कोई हाँ, रात में देखो यहाँ पे एक्टिविटी सुबह चलेगी 1 बजे से 4 बजे तक बाबा का कथा रहेगा।
भजन?
और सुबह लोग हमारे महाराष्ट्र से आएंगे, फिर गुजरात से और राजकोट से लोग आएंगे, तो यहाँ पे सुबह भजन भी चलेगा। और कथा खत्म होने के बाद 7 बजे के बाद यहाँ पे लोग भजन गाएंगे और भजनी मंडल सब जो आएंगे सब आएंगे और गीत गाएंगे, नाश्ता कूदना वो सब चलेगा।
कितना दिन का आयोजन है?
हमारा एक आयोजन है 16 जनवरी से लेके 22 जनवरी तक है और कार्यक्रम का टाइम है शिव पुराण महाकथा का 1 से 4 बजे का दोपहर का।
हर हर महादेव।
हर हर महादेव।
તો મિત્રો, અત્યારે આપણે હાલ પહોંચી ગયા છે વ્યાસપીઠની નજીક. તો મિત્રો, વ્યાસપીઠ જે આપણે તમે મારી પાછળ જોઈ શકો છો, તેમજ જે અંદાજે જે 5થી 6 ફૂટ, 6 ફૂટ ઊંચો બનાવવામાં આવ્યો છે, જે આપણે કથાનું જે રસમાન કરી શકીએ. તેમજ અહીં બેસવા માટે જે વ્યાસપીઠ બનાવવામાં આવ્યું છે, તમે મારી પાછળ જોઈ શકો છો. તેમજ સુંદર મજાના કારીગરો ભાઈઓ તેમજ જો નીચે જે કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં એક આ જે વ્યાસપીઠની ઉપર જે આ ડ્રોમ ગોઠવવામાં આવ્યો છે, ડોમ અત્યારે તડામાર તૈયારી થઈ ગઈ છે. તેમજ એ જે અડધો ડ્રોમ બની ગયો છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં સુંદર મજાના એક અહીંયા પંખા લગાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં જે બાજુમાં જે વ્યાસપીઠ છે એમની નજીક જ તે બાજુમાં અહીં જે એક સુંદર મજાનો બીજો જે ભાવિ ભક્તો બેસી શકે એવો અહીં નજીક ડોમ ગોઠવવામાં આવ્યો છે. તેમજ તમે જોઈ શકો છો જે આ જે કારીગરો ભાઈઓ જે માથે. મિત્રો, તમે જે સામેની તરફ જે જોઈ રહ્યા છો, તેમજ જે રસોડા વિભાગ બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં એક સુંદર મજાનું મેદાનમાં જે તમે સામેની તરફ જે બગીચો જોઈ રહ્યા છો. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, હજી કથાને માત્ર 10 દિવસ બાકી છે. તેમજ અહીં એક સુંદર મજાનો બ્લડ ડોનેશન કેમ્પ ગોઠવવામાં આવ્યો છે, તમે મારી પાછળ જોઈ શકો છો. તેમજ ખાસ તો મિત્રો, અહીં જે તડામાર તૈયારી થઈ રહી છે તેમનો સંપૂર્ણ આપણે વિડીયો નિહાળ્યો. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને શેર કરજો, કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને ચેનલ પહેલે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.